સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સીતાનગર બ્રિજ નીચે પાલિકા દ્વારા વગર ટેન્ડરે પાસ કરાયેલા પાર્કિંગના કોન્ટ્રાક્ટનો વિપક્ષ આપ દ્વારા પણ વિરોધ ન કરાતા હોય, જેને લઈને ભાજપ અને આપ દ્વારા ભાગીદારી કરાઈ હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરાયું હતું.
સુરત શહેર કોંગ્રેસ દ્વારા ભાજપ અને આમ આદમી પાર્ટી પર આક્ષેપો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના માજી કોર્પોરેટર દિનેશ સાવલિયાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભાજપ શાસકો દ્વારા સીતાનગર બ્રિજ નીચે હાલ પોતાના મળતિયાઓને વગર ટેન્ડરે પાર્કિંગ કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચાર આચરાયો છે. તેની સામે વિપક્ષ આમ આદમી કેમ ચૂપચાપ બેસી રહ્યો છે? શું વિપક્ષમાં આમાં ભાગીદારી છે? વગેરેની માંગ સાથે પુણા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજી સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા.
આ વિરોધ એટલા માટે છે કે સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એ શાસકો દ્વારા સુરતના જે જુદા જુદા પાર્કિંગો છે એ પાર્કિંગો ટેન્ડર ખોલીને આપવાને બદલે સુઓ મોટો કરીને આપવામાં આવ્યો છે. એમાં અમારા સીતાનગર બ્રિજ નીચેનું જે પાર્કિંગ છે એ પણ ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે એમણે એમના સત્તાના જોરે આપવામાં આવ્યું છે, નહીં કે ટેન્ડર પ્રક્રિયા કરીને. જો ટેન્ડર પ્રક્રિયા કરીને આપવામાં આવે તો અત્યારે જેટલામાં પાર્કિંગ આપવામાં આવ્યું છે એની કરતાં વધારે સુરત મહાનગરપાલિકાને આવક થાય, પણ એને બદલે સુઓ મોટો કરી અને એમના મળતિયાઓના ખિસ્સા ભરાય અને આ ભારતીય જનતા પાર્ટીનો જે ભ્રષ્ટાચાર છે એની અંદર અત્યારે આમ આદમી પાર્ટી જે વિરોધ પક્ષમાં છે એણે માત્ર ને એક બોલીને વિરોધ કર્યો હતો જ્યારે સુઓ મોટો કરવામાં આવ્યો ત્યારે કે હવે કોઈ પણ પાર્કિંગને અમે ચાલવા નહીં દઈએ અને લોકોને અમે ફ્રીમાં પાર્કિંગ કરાવીશું. આજે એક મહિનો થઈ ગયો, શાસકો તો ભ્રષ્ટાચાર કરે જ છે પણ વિરોધ પક્ષ પણ પાણીમાં બેસી ગયો છે. ત્યારે અમે આ બંનેને કહેવા માંગીએ છીએ કે તમારી મિલીભગત છે હવે ખુલ્લી પડી ગઈ છે. આ ભ્રષ્ટાચારમાં આમ આદમી પાર્ટી પણ હવે ભાગીદાર હોય એવું અમને લાગી રહ્યું છે. એટલા માટે અમે આજે અહીંયા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે.
પુણા વિસ્તારમાં કોંગ્રેસ સમિતિ દ્વારા સીતાનગર બ્રિજ નીચે પાર્કિંગ ટેન્ડર લઈને ભાજપ અને આપની ભાગીદારી હોવાના આક્ષેપ કરી કોંગ્રેસ દ્વારા વિરોધ કર્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.